ડીસામાં 14.35 કરોડના ખર્ચે તૈયાર થયેલ આધુનિક રમત સંકુલનું નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે લોકાર્પણ. ડીસા શહેરમાં રાજ્ય સરકારની એક વધુ મહત્વપૂર્ણ વિકાસ યાત્રા ઉમેરાઈ છે. આજે નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે 28,329 ચોરસ મીટર જમીન પર કુલ રૂપિયા 14.35 કરોડના ખર્ચે નિર્મિત આધુનિક રમત સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ સાથે જ ગ્રંથાલય ભવનનું ઈ ખાતમુહૂર્ત તથા ડીસાના નેશનલ કક્ષાના રમતવીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને લોકાર્પણ વિધિ પણ યોજાઈ હતી. યુવાનો માટે રાજ્ય સરકારની ભેટ, નાયબ મુખ્યમંત્રી. લોકાર્પણ પ્રસંગે નાયબ મુખ્યમંત્રીએ બનાસકાંઠાને પ્રાપ્ત થયેલી આ નવીન રમતગમત અને શૈક્ષણિક સુવિધાઓને રાજ્ય સરકારની યુવાનો માટેની વિશેષ ભેટ ગણાવી હતી. તેમણે જણાવ્યું કે બનાસકાંઠાના યુવાનો, બાળકો અને વડીલો હવે મગજ કસવા માટે પુસ્તકાલય અને શરીર કસવા માટે મેદાન જેવી દ્વિમુખી સુવિધાઓનો લાભ લઈ શકશે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારે છેલ્લા થોડા સમયમાં બનાસકાંઠાની રમતગમત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઐતિહાસિક વૃદ્ધિ કરી છે. પાલનપુર ખાતે આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાઓ ધરાવતું જિલ્લા રમત સંકુલ અને વડગામમાં 20,000થી વધુ પુસ્તકોવાળું આધુનિક પુસ્તકાલય તેનું ઉદાહરણ છે. નાયબ મુખ્યમંત્રીએ યુવાનોને મોબાઈલથી દૂર રહી મેદાનમાં આવી પોતાની પ્રતિભાને નિખારવા તથા માતા પિતાને દીકરાઓના સપનાઓને સાકાર કરવા સહયોગ આપવાની અપીલ કરી હતી. ડીસાના 16,000થી વધુ યુવાનોને મળશે તક, ધારાસભ્ય પ્રવીણ માળી. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન આપતા ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે આ રમત સંકુલ થકી ડીસા તાલુકાના 16,000થી વધુ યુવા પ્રતિભાઓને વિવિધ રમતગમત ક્ષેત્રે પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કરવાની તક મળશે. તેમણે જણાવ્યું કે ડીસાના યુવાનોનું લાંબા સમયથી અપેક્ષિત સ્વપ્ન આજથી સાકાર થયું છે અને આ સુવિધાઓ બદલ નાયબ મુખ્યમંત્રી સંઘવીનો દિલથી આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં રમતગમત રાજ્યમંત્રી જયરામ ગામિત, પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અનિકેત ઠાકર, ધારાસભ્ય માવજી દેસાઈ, પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી, સ્પોર્ટ્સ ઓથોરિટીના ડાયરેક્ટર સંદીપ સાંગલે, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત અન્ય અધિકારીઓ અને બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
આજનો દિવસ એ ખૂબ જ મહત્વનો દિવસ છે યુવાનો માટે. મગજ કસવા માટે પુસ્તકાલયનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને શરીર કસવા માટે પાલનપુર અને ડીસા ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. બનાસકાંઠાના જિલ્લાના સૌ યુવાનોનું ખરેખર ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને વધુમાં વધુ યુવાનો મોબાઈલની અંદર એમનો સમય ના બગડે અને રમતગમતના મેદાન સુધી પહોંચે તે માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. દીકરીઓને પોતાનું સપનું સાકાર કરવાનો હક છે. દરેક નાના નાના યુવાનોને, બાળકોને એનું સપનું સાકાર કરવાનો હક છે.
ભણતર, સામાજિક રીતિ રિવાજ જોડે જોડે જો પોતાના પરિવારનું, ગામડાનું, તાલુકાનું, જિલ્લાનું, રાજ્યનું અને દેશનું નામ રોશન કરી શકતા હોય તો એવા દીકરા દીકરીને આપણે આંગળી પકડીને ઘરે બેસાડવાની બદલે આંગળી પકડીને એને રમતના મેદાન સુધી પહોંચાડવાનું ખરેખર ભગીરથ કાર્ય કરવા માટે સૌ સમાજે આગળ વધવું જોઈએ. વલસાડ જિલ્લાના એક નાનકડા ગામના ગરીબ પરિવારની 6 વર્ષની નાની એવી દીકરી પર દુષ્કર્મ ગુજારનાર દરિંદા રઝાકને આજે વલસાડ કોર્ટ દ્વારા ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આ દરિંદાને 48 કલાકમાં પકડીને 18 દિવસની અંદર ચાર્જશીટ પૂર્ણ કરીને પૂના 2 વર્ષની અંદર આ કેસમાં આ આરોપીને આજે ફાંસીની સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. હું રાજ્યની સૌ માતાઓ, બહેનો, દીકરીઓ વતી વલસાડ જિલ્લા પોલીસ અને સ્પેશિયલ લોયરની બેઉજનને ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું.
ઓકે સાહેબ, આજે બનાસકાંઠામાં.